જય દ્વારકાધીશ અને માંગે વીસ આપે ત્રીસ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને હું આવ્યો છું ચોપાટી પતંગ ચગાવવા માટે. તો અત્યારે સાંજ પડી ગઈ છે અને અત્યારે જ ફ્રી થયો છું. પતંગ ચગાવે છે, સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને અહીંયાથી પતંગ બધી ચગાવે છે. તો આ બાજુ પણ પતંગ ચગાવી રહ્યા છે. તો આવું છે હવે નજારો. આપણે લેટ થઈ ગયા, નવરા થયા. હા, મારી કિસ્મત છે ને જેઠાલાલ જેવી જ છે છે આમ ભાઈ. હવે લેવા માટે કેટલા જણા દોડે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આકા આકાશમાં જોવું, બધા લોકો જોવું, કેટલી મસ્ત ઉત્સાહથી પતંગ ચગાવે છે. જો અત્યારે પતંગ જો બધા લોકો અત્યારે અલગ અલગ રીતે ચગાવી રહ્યા છે. જો પેજ આવી ગયું.
नहीं, मैं नहीं मानता।
લીધો છે આ પતંગ છે આપણો. હા, ત્રણસો રૂપિયાનો પતંગ છે ભાઈ. સૌથી
अभी मजा आएगा ना।
મોટી ખરીદી આપણી કરી લીધી.
ખર્ચા કાઢ આપે.
જવું આ હવે આપણી ચગાવીએ. હાલો, ઉડી ગયો કે નહીં બાકી? હા, મોજ. હા, મુझे દરિયા. હાલો, કુછ દિન તો ગુજારીએ હમારી ગાંવ में.
गजब बेइज्जती है।